નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વાતાવરણ પલટાવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં કઈ તારીખથી કયા કયા વિસ્તારમાં માવઠું પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ પલટાવા જઈ રહ્યું છે. કાળઝાળ ગરમી વચ્ચે લોકોને રાહત મળવાની છે. ઓગણત્રીસ માર્ચથી પાંચ એપ્રિલ દરમિયાન ગુજરાતમાં કમોસમી વરસાદ ખાબકી શકે છે. આ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો ત્રીસ માર્ચના રોજ કચ્છ અને પાટણમાં, બનાસકાંઠા, મહેસાણામાં પણ માવઠું થઈ શકે છે. એકત્રીસ માર્ચના રોજ સુરેન્દ્રનગર, અમદાવાદમાં માવઠું થઈ શકે છે. સાબરકાંઠા, વડોદરા, ભરૂચ, આણંદ અને પંચમહાલમાં પણ એકત્રીસ તારીખ દરમિયાન માવઠું થઈ શકે છે. પહેલી એપ્રિલના રોજ ભાવનગર, ખેડામાં, આણંદ અને નર્મદામાં, દાહોદ અને મહીસાગરમાં, છોટાઉદેપુર અને અરવલ્લીમાં પણ વરસાદ ખાબકી શકે છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે. ઓગણત્રીસ માર્ચથી એપ્રિલની શરૂઆત સુધીમાં ઉત્તર પૂર્વ ગુજરાત, કચ્છના ભાગોમાં છાંટા પડવાની શક્યતાઓ રહેશે. મધ્યપ્રદેશ અને ગુજરાત નજીકના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને ક્યાંક છાંટા પડવાની શક્યતા છે. ઓગણીસ એપ્રિલથી ફરી હવામાનમાં પલટો આવી શકે છે. વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ગુજરાતમાં આવી રહેલા વાતાવરણના પલટા વચ્ચે પરેશ ગોસ્વામીએ કમોસમી વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે ગુજરાતના અનેક વિસ્તારમાં માવઠું થવાની શક્યતા છે. એકત્રીસ માર્ચથી લઈને પાંચ એપ્રિલ સુધી માવઠું થઈ શકે છે, જેમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં માવઠું થઈ શકે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.